નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું છે તે પરિણામ જાહેર કરી દેવામાં આવેલું છે અને તેની સાથે છે તે ખૂબ જ મોટી અપડેટ આપવામાં આવેલી છે. એટલે કે પરિણામ જાહેર થઈને આજે ત્રીસ દિવસ પછી આપણે OPT OUT માટેના ખાસ ભરતી ઝુંબેશ માટેનો વીડિયો બનાવી રહ્યા છે કે જે ઉમેદવારો OPT OUT કરવા માંગતા હોય તેઓ ઉમેદવારો આઠ તારીખ પહેલાં છે તે ખાસ OPT OUT કરજો. અને આપણે OPT OUT કેવી રીતે કરવું તેનો વિગતવાર ડિટેલ સાથેનો વીડિયો મૂકેલો છે, તો તે જોઈ લેજો. અને આજના વિડીયોમાં તમામ મિત્રો ખાસ જોજો, જે ઉમેદવારોનું ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ નથી અને ઝીરો પોઈન્ટ પચીસ માર્કથી રહી જતા હોય તેવા મિત્રો સુધી આ માહિતી પહોંચાડજો. અને જે ઉમેદવારો જે તમારી આજુબાજુ ફ્રેન્ડ સર્કલ, કોઈ પણ ગ્રુપ ત્યાં શેર કરજો. જે ઉમેદવારો હાલ કોઈ પણ જગ્યાએ સરકારી નોકરી કરતા હોય અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ફાઇનલ લિસ્ટમાં નામ હોય અને OPT OUT કરવા માંગતા હોય તો ખાસ આ માહિતી તેના સુધી પહોંચાડજો કે એક ઓપા OPT આઉટથી ખરેખર કેટલા ઉમેદવારોને ફાયદો થઈ શકે છે તેની વાત કરીએ તો ખાસ ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌપ્રથમ તો જાહેરાત ક્રમાંક જીપીઆરબી બે હજાર ચોવીસની જે ભરતી હતી તેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, એટલે કે ફાઇનલ લિસ્ટ જ તે આમ ગણી લ્યો, તે મૂકવામાં આવેલું છે. અને તેમાં ઉમેદવારોને પસંદગી યાદીમાં કુલ અગિયાર હજાર નવસો ને પંચોતેર જેટલા ઉમેદવારોની પસંદગી થઈ છે અને હજુ અંદાજિત ચુમ્મોતેર જેટલા ઉમેદવારોનું છે તે લિસ્ટ હજુ ભરતી બોર્ડ દ્વારા છે તે બહાર પાડવામાં આવશે. અને વિડ્રો કેન્ડિડેટ OPT OUT, એટલે કે જે ઉમેદવારો ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ફાઇનલ લિસ્ટમાં નામ છે અને નોકરી કરવા નથી માંગતા તેઓ મિત્રો OPT OUT છે તે ઓપ્શન ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવેલું છે. તો ખાસ તમામ મિત્રો આઠ બાર બે હજાર પચીસ પહેલાં છે તે આ ભરતી બોર્ડને અવશ્ય જાણકારી કરી દેજો. ત્યાર પછી વાત કરીએ તો OPT OUT શા માટે જરૂરી છે? તો lrd ભરતી બે હજાર પચીસ OPT OUT માટે લાગણીભર અપીલ કરીએ છીએ કે એક OPT OUT એક પરિવારનું સપનું સાકાર કરી શકે છે અને એક OPT OUT ત્યાગ નહીં પણ દાતૃત્વ છે. એટલે કે જે ઉમેદવારો પોતાનું OPT OUT કરવા માંગતા હોય તેવા મિત્રો છે તે ખાસ હાલની પરિસ્થિતિ એ છે કે ઉમેદવારોને એક સાથે ઘણી સરકારીઓ હશે તે સફળ થઈ હશે. એટલે કે હાલમાં ઘણી બધી ભરતીઓના પરિણામ છે તે આવ્યા છે. તેમાં વાત કરીએ તો સીસીસી છે, પીએસઆઈ છે, એએમસી છે, હાઈકોર્ટ છે, જીપીએસસી શિક્ષકની ભરતી છે. એમાં મોટા ભાગના ઉમેદવારોને છે તે અંતિમ લક્ષ્ય ઉચ્ચ મુદ્દાઓવાળી નોકરી જ હોય છે. તો ખાસ વાત કરીએ તો પરિણામ આવા ઉમેદવારોને પ્રમાણપત્ર ચકાસણી કે નિમણૂકના અંતે lrd જેવી નોકરી જો હાજર રહેતા નથી, પરંતુ ત્યાં સુધી અનેક ખાલી જગ્યાઓ બ્લોક થઈ જાય છે અને યોગ્ય પરંતુ રાહ જોઈ રહેલા ઉમેદવારો બેરોજગાર અને બોર્ડર ઉપર રહેલા ઉમેદવારોને તક મળતી નથી. એટલે કે જે ઉમેદવારો ઝીરો પોઈન્ટ પચીસ બોર્ડર લાઇનમાં છે તેવા મિત્રોને ખાસ છે તે ફાયદો થશે. તો બની શકે તો નમ્ર અપીલ છે કે OPT OUT કરજો. હકીકત એ છે કે lrd જેવી ભરતીમાં મલ્ટીક્રેડ પોસ્ટ હોવાના કારણે વેઇટિંગ લિસ્ટ નથી, એટલે કે જો કોમન ઉમેદવારો પોતાની જગ્યા છોડે નહીં તો એ સીધી બીજા ઉમેદવારોને હક છીનવી લે છે. એટલે કે ગુજરાત સરકારની જે વર્ગ ત્રણ ગુજરાત પોલીસ ભરતી છે તેમાં હાલ વેઇટિંગ લિસ્ટ નથી આપવામાં આવેલું, પણ ભરતી બોર્ડ દ્વારા ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. ઉમેદવારોની રજૂઆતને ધ્યાનમાં રાખી અને ભરતી બોર્ડ દ્વારા OPT OUT આપવામાં આવેલું છે, તો જેનાથી ખરેખર ઉમેદવારોને લાયક ઉમેદવારોને સીટ મળી રહે તે માટે અમારી વિનંતી છે કે દરેક ઉમેદવારોને જો તમે પહેલેથી જ કોઈ સરકારી નોકરીમાં છો અથવા તમે C C C group A, P S I, A M C, high court, G P S C, શિક્ષણ જેવી ઉચ્ચ પસંદગી ભરતીમાં જવા માંગો છો અથવા તમે હાલના ફિક્સ પે પર બેથી ત્રણ વર્ષથી સેવા આપી રહ્યા હોય અને આગળથી ઉત્તમ તકો માટે લક્ષ્ય રાખ્યું છે, તો નમ્ર વિનંતી છે કે lrd ભરતી બે હજાર પચીસ દસ્તાવેજ ચકાસણી કે વિભાગીય પસંદગી વખતે જો હાજર ન રહો અથવા તમને યોગ્ય કેડર ન મળે તો OPT OUT કરી શકો છો. તો ખાસ OPT OUT કેમ જરૂરી છે તેના વિશે તમને ખાસ ડિટેલ જણાવી દઉં કે તમે આજે નોકરીમાં છો એટલે કે તમને ખબર જ છે કે બેરોજગારીની સ્થિતિ કેટલી કઠિન હોય છે. એટલે કે આ ટૂંકમાં કહીએ તો જે ઉમેદવારો ખરેખર બોર્ડર લાઇનમાં છે તેવા ઉમેદવારોના ઘરે છે તે એક દિવાળી છે તે સારી જઈ શકે તેવું કામ છે. તો તમારા એક OPT OUTથી કોઈ બીજાને જીવનનો રસ્તો છે તે આપશે અને એક ઘરના સપના સાકાર થશે, એક પરિવારનો દીવો પ્રગટશે. આ તમારો ત્યાગ નહીં પણ સમાજ પ્રત્યેનો દાયિત્વ છે. એટલે કે તમારા સમાજ પ્રત્યેની લાગણીઓને અનુભવી અને OPT OUT છે તે દાયિત્વ છે તે કહી શકાય. હવે વાત કરીએ તો lrd બે હજાર પચીસ ભરતીમાં ઉમેદવારોને વધારેમાં વધારે OPT OUT કરે તો જ ન્યાય મળશે અને પારદર્શકતા આવશે અને હજારો યુવાનોને છે તે રોજગારનો માર્ગ ખુલશે. એટલે કે બની શકે તો નમ્ર અપીલ છે કે ખાસ જો તમે હાલ સરકારી અથવા ફિક્સ પે અથવા વર્ગ એક અને બેની તૈયારી કરતા હોય અને તેમાં જવા માંગતા હોય તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં લાસ્ટ તારીખ આઠ આઠ બાર બે હજાર પચીસ OPT OUTનું ફોર્મ ભરી અને ભરતી બોર્ડમાં રજૂઆત કરી દેજો. જો તમને OPT OUTનું ફોર્મ નથી ભરવા અથવા અધૂરી માહિતી લાગતી હોય તો આપણી ચેનલ ઉપર વીડિયો મૂકેલો છે, તો તે જોઈ લેજો. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.